અયોધ્યાના રામ મંદિરમાં આજે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. સમગ્ર દેશમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે vadodaraમાં પણ દિવાળી જેવો માહોલ છે. vadodara નગરી રામમય બની છે, ત્યારે મોર્નિંગ આર્મી વોકર્સ ગ્રુપ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી છે. ભગવા ડ્રેસ કોડ સાથે પ્રભાત ફેરી યોજી જય શ્રી રામના નારા લગાવ્યા. 500 વર્ષના લાંબા અંતરાલ બાદ રામલલ્લા નિજ મંદિરમાં બિરાજશે. અયોધ્યા રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ સાથે થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે આજે અયોધ્યા ખાતે 500 વર્ષના લાંબા અંતરાલ બાદ ભગવાન રામલલ્લા નિજ મંદિરમાં બિરાજ્યા છે. vadodaraમાં પણ દિવાળી જેવો માહોલ છે. સમગ્ર દેશભરમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. vadodara નગરી રામમય બની છે. મોર્નિંગ આર્મી વોકર્સ ગ્રુપ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં ભગવા ડ્રેસ કોડ સાથે પ્રભાત ફેરી યોજી જય શ્રી રામના નારા લગાવ્યા હતા. તેમજ બુંદીના 500 પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કમાટી બાગમાં આવતા અન્ય મોર્નિંગ વોકર્સને રામ મંદિર અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. મોર્નિંગ આર્મી વોકર્સ ગ્રુપની પ્રભાત ફેરીમાં નાનાથી માંડી મોટેરાઓ પણ જોડાયા હતા.
પહેલેથી, હા.
હું MD Shah, morning army group તરફથી બોલી રહ્યો છું. આજે રામ લલ્લાનો સ્થાપના દિવસ છે. 500 વર્ષની લડાઈ પછીથી અમને લોકોને રામલલ્લા આજે ત્યાં સ્થાપન કરશે એનો અમને ખૂબ આનંદ છે અને અમે એની ઉજવણી કરી રહ્યા છે. અમે ઘણા બધા, લગભગ બધા જ તહેવારોની ઉજવણી કરીએ છીએ અને સાથે અમે મોર્નિંગમાં ઘણા વર્ષોથી એક્સરસાઇઝ પણ કરીએ છીએ અને દરેકને હેલ્પ પણ કરીએ છીએ.
આજે 500 વર્ષ પછી આ આટલી બધી મોટી લડાઈ લડી અને આપણે 500 વર્ષ પછી રામ મંદિરમાં ભગવાન શ્રી રામ આજે પ્રવેશ કરવાના છે અયોધ્યામાં. એનું અમે સેલિબ્રેશન અહીંયા અમારું મોર્નિંગ આર્મી ગ્રુપ છે અને બધા અમે આજે સેલિબ્રેશન કર્યું છે, બધાને પ્રસાદ વેચ્યા છે, બરાબર છે. 500 વર્ષની લડાઈ પછી અમે આજે ભગવાન શ્રી રામ પ્રવેશ કરશે એટલે અમારા માટે દિવાળી કરતાં બી આગળનું અમારે સેલિબ્રેશન છે, જે અમે આજે બધા ભેગા મળીને કરીએ છીએ.